D N T V, a leading local news channel of Vadodara.
Chhota Udepur ખાતે આદિવાસી સમાજના લોકો દ્વારા દિવાસોની ઉજવણી કરવામાં આવી હતી. નસવાડી તાલુકાના છોટી ઉમર ગામે આદિવાસી દિવસ પર્વની ઉજવણીની તો વાત જ નિરાળી છે. અહીં છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજના આગેવાનો જણાવે છે, ચોમાસું બેસતા વાવણી વગેરે જેવા વર્ષની શરૂઆતના મહત્વના કામોમાંથી થોડા હળવાશ, જાણે કે થાક ઉતારવાનો સમય એટલે દિવાસો. છોટાઉદેપુર જિલ્લામાં દિવાસાના તહેવારમાં જુદા જુદા દેવોની પૂજા વિધિ કરવામાં આવે છે. આદિવાસી સમુદાયમાં દિવાસાનો તહેવાર એટલે ગામની સીમમાં બિરાજમાન દેવોને પૂજવાનો તહેવાર. આદિવાસીઓના મોટા ભાગના દેવી દેવતાઓ જંગલ અને પહાડોમાં વર્ષોથી સ્થાપિત કરવામાં આવ્યા છે, જે દેવોને દિવાસાના તહેવાર દરમિયાન પૂજવામાં આવે છે. આદિવાસી સમાજના પૂર્વજો સદીઓથી દિવાસાની ઉજવણી કરે છે. દિવાસા બાદ ખેતરોમાં ઉગી નીકળેલા ઘાસનું નિદામણ કરવામાં આવે છે. આદિવાસી સમાજમાં સદીઓથી દિવાસાના તહેવારનું સવિશેષ મહત્વ એટલા માટે છે કે વરસાદ વરસ્યા બાદ ધરતી ઉપર ઘાસ ઉગી નીકળતા પ્રકૃતિ પોતાનું સ્વરૂપ બદલી ધરતી પર લીલી ચાદર ઓઢાવી દીધી હોય એમ હરિયાળું બની જતું હોય છે. ગામના સીમાડે તોરણોની જેમ પૂજા વિધિ પણ કરવામાં આવે છે. ગામની સીમમાં ગામના લોકો ભેગા મળીને દેવપૂજન કરતા નજરે પડે છે.
આજે દર વર્ષની જેમ ગામ છોટીમર, તાલુકો નસવાડી, આજે નેક્સ્ટ દિવસ મારી પાછળ બહેનો જે છે એ એક સરખા વસ્ત્રો પહેરી અને જે ભાઈઓ જે છે એ ઉજવણી કરીએ છીએ. નેક્સ્ટ દિવસ છે અને અમારી જે બાપ દાદાની પરંપરા હોય, વેશભૂષા હોય, એ અમે આ દિન સુધી ટકાવી રાખી છે અને અમે આવનાર સમયમાં પણ એ જ પરંપરા અમે ટકાવી રાખીશું. અને આ સંસ્કૃતિ છે એ અમારે વારસાગત છે. એ રીતે અમે જલ, જંગલ, જમીન જે પૂજીએ છીએ, એ રીતે અમારો જે દિવસો મનાવીએ છીએ.
છોટી ઉંમર ગામનો દિવસ એક સરખા કપડાં પહેરીને અમે બહેનો નાચગાન કરીને દિવસની ઉજવણી કરીએ છીએ.
શું નામ છે?
વર્ષાબેન.
આખું નામ?